નિર્મળનગરની શેરી નંબર છ ખાતે શક્તિ ગ્રુપ દ્વારા શ્રી રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. નિર્મળનગરની શેરી નંબર છ ખાતે શક્તિ ગ્રુપ દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત નાના ભૂલકાઓ ભગવાન રામના પહેરવેશમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં ભક્તો દ્વારા રામલલ્લાની આરતી કરવામાં આવી હતી, જેના દર્શનનો લાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
लगातार जब से उन्होंने प्राण प्रतिष्ठा का संकल्प लिया है, तब से वो छह के छह परिवार तपस्या कर रहे हैं। आप सभी जानते हैं कि इस वक्त प्रधानमंत्री मोदी भी पिछले ग्यारह दिनों से तपस्यारत हैं और।
આરતી રોજ ઉતારું રે. ચરણ તણું ચરણામૃત લઈને પ્રેમે પાય પખાળું રે. તું જળથી સ્નાન કરાવું, તિલક કરું રૂપાળું રે. કેડ કટારી ધનુષધારી રઘુવીરને શણગારું રે.